તાજી અને મહત્વપૂર્ણ બ્રેકિંગ ન્યૂઝ. અમરેલી જિલ્લાના જાફરાબાદ વિસ્તારમાં વિકરાળ આગ ફાટી નીકળવાની ઘટના સામે આવી છે. જાફરાબાદના વાંઢ-મીતીયાળા ગામ વચ્ચે ખાનગી કંપનીના કચરાના ઢગલામાં અચાનક ભીષણ આગ લાગતા હાહાકાર મચી ગયો. આગ એટલી વિકરાળ બની ગઈ કે દૂર સુધી ધુમાડા દેખાતા હતા. આગ લાગવાની જાણ થતાં લોકોના ટોળેટોળા ઘટના સ્થળે દોડી આવ્યા. જોકે, સતત 2 કલાકથી આગ બુઝાવવાના પ્રયાસો ચાલુ છે, પરંતુ હાલ સુધી આગ બેકાબૂ છે. આગ પર કાબૂ મેળવવા માટે અમરેલી ફાયર વિભાગને તાત્કાલિક જાણ કરવામાં આવી અને ફાયર બ્રિગેડની ત્રણ ગાડીઓ જાફરાબાદ પહોંચીને આગ બુઝાવવાની કવાયત હાથ ધરી છે. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ અકબંધ છે. શું આ કોઈ દુર્ઘટના છે કે પછી કોઈ હડફેટની ઘટના? સમગ્ર મામલે વધુ માહિતી મેળવવા માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. હા, હું અત્યારે જાફરાબાદના વાંઢ-મીતીયાળા ગામની સાઇટ પર છું, જ્યાં આખો વિસ્તાર ધુમાડા અને હાહાકારથી ઘેરાઈ ગયો છે. ફાયર ટીમ આગ પર કાબૂ મેળવવા સતત પ્રયત્ન કરી રહી છે, પણ આગની તીવ્રતા એટલી છે કે હજુ સુધી સંપૂર્ણ નિયંત્રણ નથી મળ્યું. હવે જોવાનું રહ્યું કે શું ફાયર વિભાગ ટૂંક સમયમાં આ આગ પર કાબૂ મેળવી શકશે અને આગ લાગવાનું સાચું કારણ શું છે? વધુ અપડેટ માટે જોડાયેલા રહો અમારી સાથે. ઇમરા શેખ, Prakop News, જાફરાબાદ.
કેવી રીતે સર આગ લાગી આખી વાત?
આજ રોજ સવારમાં ઇમરજન્સી કંટ્રોલ રૂમની અંદર ફાયર કંટ્રોલ રૂમ ખાતે ટેલિફોનિક જાણ કરવામાં આવેલી હતી કે જાફરાબાદની પાસેના કોઈ વિસ્તારની અંદર ઘન કચરાની બાબતે આગ લાગેલી છે. સર્વપ્રથમ આ કોલની અટેન્ડન્સ માટે જાફરાબાદ અને રાજુલાની ટીમને રવાના કરવામાં આવેલી હતી. ત્યારબાદ વધુ જરૂરિયાત પડતા પ્રાઇવેટ કંપની સ્વાન છે, સિન્ટેક્સ છે જેવી કંપનીઓની પણ મદદ લેવામાં આવેલી છે. આ તમામ કંપની સાથે અત્યારે 6 જેટલી ટીમો ફાયરની અહીંયા કામ કરી રહી છે. સાથે સાથે પાણીના ટેન્કરો અને જેસીબીની પણ ટીમ બનાવવામાં આવેલી છે, જેના થકી અમે અત્યારે એક્સેસ લઈ રહ્યા છીએ અને એકાદ કિલોમીટર જેટલો મોટો વિસ્તારની અંદર આ કચરો ફેલાયેલો છે, જેથી કરીને વધુ માત્રામાં આગ લાગી રહી છે. પવનની દિશાઓ બદલાતી રહે છે, વિન્ડ ડિરેક્શન ચેન્જ થતા રહે છે, તે મુજબ આ આગ વધારે પ્રસરી રહી છે. તો આ આગને બધી પ્રસરતી અટકાવવા માટે થઈ અને જેસીબીથી કમ્પાર્ટમેન્ટેશન કરી અને અંદર ઘૂસી અને આગને કંટ્રોલમાં લેવાના પ્રયત્ન હાલ ચાલુ છે. અંદાજિત 2 કલાકની અંદર આગ પર સંપૂર્ણ કાબુ આવી જશે તેવી અત્યારની અમારી અનુમાન અને ધારણા છે.